જય સ્વામિનારાયણ. પાઇનેપલવાળો રવાનો શીરો બનાવવા માટે થઈને અહીંયા એક પાઇનેપલ મીડિયમ સાઇઝનું લીધું છે, બહુ મોટું નથી લીધું. હવે એને કટ કરી અને પહેલાં સ્વીટ કરી લઈએ. આવી રીતના એનો જે વચ્ચેનો મિડલ ભાગ હોય એ કાઢી લેવાનો. હવે આવી રીતના એક વાસણમાં પાઇનેપલ એડ કરી અને થોડુંક પાણી એડ કરવાનું, બહુ ઝાઝું નહીં, અને ખાંડ એડ કરશું. હવે આમાં 1 કપ જેટલી ખાંડ એડ કરશું અને એને મિક્સ કરી લેશું. જો આમાં ખાંડ સરસ મેલ્ટ થવા માંડી છે. આ પાઇનેપલ સરસ બફાઈ ગયા છે. જો એનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે એમાં ખાંડ ચડી ગઈ છે. હવે આની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરી અને પાણીને ઉકાળી લેશું. ઉતારી લઈએ. હવે રવાને શેકી લઈએ. હવે જ્યારે આ મેજર કપનો મોટો કપ છે એ આપણે 1 કપ સૂજી લીધો છે, ત્યારે એ અડધો કપ ઘી લેશું. હવે આમાં આપણે 1 કપ જેટલો સૂજી એડ કરશું. આવી રીતના ધીમા ગેસે રવાને શેકવાનો છે. અને આવી રીતના મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનો છે, બહુ ધીમોય નહીં અને બહુ ફાસ્ટ ગેસે પણ નહીં. અને લાઇટ પિંક કલરનો શેકવાનો છે.
આ સરસ જો આછો ગુલાબી કલર શેકાઈ થઈ ગયો છે, એટલે રવો શેકાઈ ગયો છે. હવે આની અંદર આપણે એડ કરી દઈએ પાઇનેપલ જે કર્યું હતું એ. આમાં આપણે જે પાઇનેપલમાં ખાંડનું પાણી કર્યું હતું એ જ ખાંડનું પાણી એડ કર્યું છે, બીજું એડ નથી કર્યું. આ સરસ તૈયાર થઈ ગયો છે રવાનો શીરો. હવે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. હવે આને પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે રવાનો શીરો.